સામાન્ય રીતે રોજિંદા જીવનની બોલચાલની ભાષામાં આપણે જ્યારે પણ કોઈ મહિલા કે સ્ત્રી સાથે વાત કરીએ ત્યારે તેમને આદરપૂર્વક મેડમ કહીને સંબોધન કરીએ છીએ. પરંતુ શું તમને ખબર છે કે ખરેખર આ મેડમ શબ્દનો અર્થ શું છે અને એનો ઇતિહાસ શું છે? ચાલો ત્યારે હું તમને ઝડપથી જણાવી દઉં કે અંગ્રેજીમાં બોલાતો આ શબ્દ ખરેખર એક ફ્રેન્ચ ભાષાનો શબ્દ છે. આ શબ્દ બે શબ્દોને જોડીને બનેલો છે, જેનું વાસ્તવિક ઉચ્ચારણ થાય છે માડેમ. ફ્રેન્ચ ભાષામાં માનો અર્થ થાય છે મારી અને ડેમનો અર્થ થાય છે સ્ત્રી કે પછી મહિલા. મતલબ કે માડેમનો અર્થ ફ્રેન્ચ ભાષા મુજબ થાય છે મારી સ્ત્રી. ચોક્કસથી અંગ્રેજી ભાષામાં અને હવે તો આખી દુનિયામાં આ શબ્દનો ઉપયોગ મહિલાને આદર આપવા માટે થાય છે, પરંતુ શબ્દના મૂળમાં વાસ્તવિકતા કંઈક અલગ છે. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.